કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું પાછા મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને હાલ તો બે બે ત્રણ ત્રણ દિવસો થઈ જાય છે આપણે બ્લોગ નહીં શૂટ કરતા, કારણ કે હમણાં જવા દે વાત કે કામ જ એવું ખતરનાક ચાલી રહ્યું છે કપાસ વીણવાનો કે ટાઈમ જ નહીં મળતો. એના માટે આપણે બ્લોગ પણ ઓછા કરી દીધા છે. અને પહેલાં તો આપણા ખેતરનો નજારો જોઈ લો. આ છે આપણું કોરાટવાળું ખેતર, જો સામે પેલા આપણી વાડી દેખાય. તો ફિલહાલ આ છે એવું ખેતર અને આ બાજુ જુઓ, આમાં આપણે વીણવાનું ચાલુ છે. અહીં તેનું વિનેલ છે, અત્યારે તેનું બાકી છે. જો આ બાજુ જાણ ગોદડા નાખી દીધા છે, થોડા થોડા દેખાય છે જો. તો એવું બધું સીન છે. અને આપણે કંઈ ખાસ બ્લોગ નહીં શૂટ કરતા, કારણ કે ઉતાવળ પણ થોડીક છે, એટલે કારણ કે કપાસ વીણવાનું વધી ગયેલું છે અને વ્લોગ બનાવવા જવું તો થોડો થોડો એટલે કે એમ ફેર પડે એમ આપણે વ્લોગ બનાવતા હોય અને ખાલી એમ જ આખો દિવસ કપાસ વીણતા હોય એટલે. અને આપણે બપોરે પણ નહીં જતા વાડીએ ખાવા, કારણ કે રોટલા સવારમાં જ આપણે ખેતરમાં લઈને આવી જઈએ અને ખેતરમાં જ બેસીને ખાઈ પણ છે અને ખાઈને તરત જ આપણે પાછા ચડી જશે ચાહે કપાસ ના, કારણ કે કપાસ વરસાદ પછીનો છે ને કંઈ એવું ખાસ વિનાતું નહીં, એટલે આપણે ભૂખા બોલાવે છે વીણવામાં, કારણ કે પૂરું થઈ જાય તો બહુ સારું એમ કરે. અને કપાસ વીણવાની વાત કરો તો આ આપણો ના કેનાલવાળો ખેતર, આ અડધું કરી નાખેલું છે. આ બાજુ તો એમ તેમ સહાય લગી, અહીં જો આપણે ચટકો મૂકેલો છે, આ બાજુ તેનો સામે કેનાલ લગીને છે. એ તો તમને બધાને ખબર જ હશે આપણા રેગ્યુલર બ્લોગ જોવાવાળાને કે કેટલું કેટલું છે. તો ફિલહાલ આપણું કોરાટવાળું ખેતર આખું બાકી છે અને ફિલહાલ ના કેનાલવાળું અડધું થઈ ગયું છે, તો એટલા માટે આપણે કંઈક ખાસ શૂટ નહીં કરતા. અને બીજી ખાસ વાત કે આપણે છે ને ચેનલ એકમાંથી બે કરી નાખેલી છે, જે તમને બધા કોઈને ખબર જ હશે જ નહીં, કારણ કે પહેલી વાર આપણે કહીએ છીએ એટલે. તો બીજા બીજી ચેનલ પર આપણે વ્લોગની જ છે, તો ફિલહાલ એમાં આપણે હિન્દીમાં વ્લોગ બનાવે છે. તો જોશો તમારા બધાનો સપોર્ટ રહેશે થોડો ઘણો તો આપણે એ પણ ચેનલને શું કહેવાય પબ્લિશ કરી નાખીશું, કારણ કે હમણાં તો વ્લોગ ચાલુ છે પણ આપણે નહીં કરવું, પર્સનલ ચેનલ છે એટલે. આ બાજુ જો દેવું આવે છે વડેથી ને, અને આપણે આવતા રહેલા જેલા હવાર હવારમાં સેટો એમ ટ્રેક્ટર લઈને કોરાટવાળા ખેતરમાં જ્યારે આવતો, ફિલહાલ સીધા આવતા રહેલા ખેતરમાં અને થેલા બેલા આપણે તૈયાર કરી નાખેલા. પણ વિચાર કે વ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ એમ, કારણ કે ઘણા બધા દિવસ થઈ જશે આપણે વ્લોગ નથી બનાવતા એટલે. દેવું પણ આવી જશે. જો આ કઈ જતા ગળા હલસ લઈને
જવા.
પીતી કેતા હે હે વાળી.
<laughs> લેવના.
તો હવાર હવારમાં આપણે ચા પણ નહીં પીવા રહ્યા, કારણ કે શેઠ આવી ગયેલા એટલે શેઠ ભેગા નાખી દેલા. અને ફિલહાલ આપણા કપ કેટલા બધા દિવસો થઈ જશે આપણે કપમાં ચા નહીં પીતી, તો ગરમ છે કે તારી હું
એવું જોઈએ કે ઓલું ગઠિયા
રોટલો નહીં,
છે.
એ રોટલો લે તો ગરમ જ છે.
ગરમ છે કે?
ચા પી લઈએ પછી ચડી જઈએ કપાસ ના. ઘણા બધા દિવસો થઈ જશે બ્લોગ પણ નહીં બનાવતા, કારણ કે એમાં એવું થાય કે કામ વધી ગયેલું છે ને આપણે હિન્દીમાં પણ બ્લોગ બનાવે છે એટલે એક દિવસ હિન્દીમાં બનાવીએ, બીજા દિવસ તો ગુજરાતીમાં આવી જઈએ, એટલે એવું સીન છે.
તો ચા નાસ્તો કરી લે ગાઈસ, પછી મળીએ તમને બધાને. તો ચા નાસ્તો કરીને આપણે ચડી ગયા છે ચા અને આટલો આટલો આપણે કપાસ લીધો છે જો. તો ફિલહાલ આ હમણાં અહીં બેસી રહેલી, પણ બેઠા બેઠા કપાસ વીને છે. તો ફિલહાલ આમ જોવે તો હદ વચ્ચે આવી જાય એવું લાગે છે. તો દસ વાગે જશે ને દેવું કે છે નાસ્તો કરો છે એમ. તો ફિલહાલ બેઠી બેઠી એવી નશે પણ જતી નહીં. ખાવું છે
ચાલે તો.
જાને ખાઈ લે,
પણ પેલા મમ્મી આલે કે નહીં કે
થોડું ઘણું લઈ જાય વડે હું બીજું.
ચાલે તો ખાઈ લે કોઈ.
તો ફિલહાલ એવું જાય છે ગામમાં, કારણ કે હમણાં શેઠનો ફોન આવેલો કે આંગણવાડીએ રેયાંશને અને દેવુને બોલાવ્યા છે. તો દેવું જાય છે વાડીએ મમતા કરને એવું લેવા, અને રેયાંશને પપ્પા અમને આવે જ છે ગામમાં, કારણ કે બે દિવસ થઈ ગયા છે સુનિલભાઈને પણ સારું નહીં લાગતું, તો પપ્પા અમને જતા દવાખાને. મેં કીધું ફોન કરી દીધો કે રેયાંશને પણ લેતા આવજે ને ગામમાં જવાનું છે. તો ફિલહાલ દેવું નીકળી જશે, આગળ આગળ જશે અને આપણે જઈએ પાછા પાછા, કારણ કે દસ વાગે જશે એટલે નાસ્તો કરી લઈએ. અને સવારે નાસ્તો કરીને તરત જ આપણે ચાય ચડી જરા કંઈ શૂટ નહીં કર્યું, કારણ કે ઘરે તેના ઘણા બધાના ઘણા બધા ખબર હશે હમણાં ઘરે આપણે ગુજરાતમાં એટલે કે આપણા દેશમાં એટલે કે આપણું જે પોતાનું ઘર છે તે બધું કાગળિયાનું નામ તેમ બધું કામ ચાલે છે, એના માટે ફોન ચાલુ હતો અને એને જ વાતો ચાલુ હતી, એટલે તો કંઈ શૂટ નહોતું કર્યું. ચાય ચડી જલા પક જલા હાથ વચ્ચે ટાઈમ થઈ ગયા દસ વાગે ગયા. તો ફિલહાલ આવી જશે શેડા અને આપણી ગાડી જુઓ કાલની બાંધેલી, ટિફિન આઈટિંગ હશે. તો નાસ્તો કરી લઈએ. દેવું તો નાસ્તો કરીને જશે ગામમાં. નાસ્તો તારે ઉતાવળ કરવો પડે.
બેઠી રાય ખાઈને આમ કોઈ ઉતાવળ કરે એને એમ તે નોન રડાવે આજે જલ્લમ લડી તાર હે આજે જો દીદી. હમ શું ખાવાનું છે તારે? રોટલો બોટલો? હે ગોળી ગોળી ખાવાનું ગોળી થોડું કે બધા
ગોંદે બધા હું લેવા બે
હમ હમ
ગોઠિયા ગોંદી
આટલા મોટા મોટા જબ્બર તૂટી જ જો આ.
કતોડા કેટલું બધું.
તો ફટાફટ નાસ્તો કરી લે, પછી પાછળ જે ચાહે ને કાં ચાહ નહીં ઉતરે બપોરે ગઈ. ભલે તો ગુંદી બુંદી ખાઈ લે થોડીક.
મેં
તો ફિલહાલ વાગી ગયા છે દોઢ અને મેં જામ છું પપ્પાની વાડી બાજુ, કારણ કે બાજુથી ત્યાં દસ વાગે આવી જતો. તે પછી કીધું તમારા ગામમાં જયેલા દસ વાગે, કારણ કે એને રસી મુકાવવાની હતી. તો ફિલહાલ ત્યાં આપણે કોને છે અને એનું દૂધ રીજેલું છે, તો જઈએ આપણે દૂધ લેવા. અને એવા ફોન કરી દીધો છે, આમાં આવજો દૂધ લઈને, એટલે અમારે આવશે ગમે તે દૂધ લે. તો જઈએ ફટાફટ રેયાંશના બિસ્કીટ ને દૂધ લેતા આવીએ. સાચી લા કોઈ પૂળાવાળાને બહાર કાઢે નહીં કે કાઢવાની છે પેલા કોને. તો દૂધવાળા આવી જશે દૂધ લઈને, આમાં બિસ્કીટ બોલતે એમ કે વાડે તો કે અહીંયા તો તો દૂધ લઈને આવી જશે. ફેર આપણે રેયાંશ છે તે એ રેયાંશ
ટૂર હે ના.
રેયાંશ સુજેલો પણ હમણાં ઉઠો છે આપણે આવ્યા તો અને ખાય છે કેડબરી કલા. એ રેયાંશ
ઈ
તો નાખશે રડ અરે બિસ્કિટ. તો ફિલહાલ ગાઈસ ચાર વાગી ગયા છે, ચાર ઉપર થઈ ગયું છે અને દિવસ આપણે પેલા બાજુ, કારણ કે આપણે જવાનું છે ગામમાં. આ થાકી જાવ ગઈ એ પડી કોથળી. તો આપણે જવાનું છે ગામમાં, કારણ કે ગામમાં છે ને શેતન એવા બધા જશે લગ્નમાં, તો થોડીક સેવા કરવાની છે, ગાય બાયોને પાણી બાણી પાવાનું છે, ચાર બાર નાખવાની હશે. એટલા માટે હમણાં થોડીક વાર પહેલાં એટલે કે ત્રણેક વાગે જેવા સેટ આપણને આપી દીધો બાઇક પણ, કારણ કે જો બાઇક આપેલ છે એમને બે એક દિવસ પછી આજે જશે એટલે કાલે સાંજે આવશે, એટલે હમણાં બી આજનો દાડો કાલનો આખો દાડો હેન્ડલ કરવાનો મારે એવું છે. તો ફિલહાલ જઈએ ગામમાં, થોડા બોરોને મસ્ત ધરવી દઈએ, પછી જવાનું છે આપણે દડાવા પણ. તો બાજુ દડાવા અને રેયાંશ
પકડો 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 પકડો.
ગાડી પાડેલી હો.
દેખી જરા બિહારી લી જાની હા.
તો ફિલહાલ જશું ગામમાં, ચાર પૂજા કરીને પછી જઈશું દડાવા. હવે સરસ દેખાય વળે. ચાલ ગાઈસ, આવી ગયા આપણે પકડી દેલા વંડે અને ઢોર આપણે ડૂબા બુબા ગાય ડૂબા ગાય કાને છે બારે, તો તમે પેલે બારે કાઢીને નાખી દીધું છે. મસ્ત ખાઈ છે, જુઓ ચાર બેટ કરી છે. પોતા પોતા થોડાક ટહેરન તકલા વાર દીધા છે અને જે આવે દહીં પલ્લી આવશે તો દડાવા. પેલા આપણે હાથ નાખીને કુંડી તાકી દઈએ. આવી ગયા છે બહાર અને આપણને મળી છે આ બાઇક બે દિવસ માટે, તો દહીંને આપણે લેતા આવશે તો જઈએ હવે દડાવા ગઈ. તો ફિલહાલ હળબડીમાં કંઈ શૂટ નહીં કર્યું અને દડાવીને આવતા રહેશે આપણે પાછા અને વાળી જઈને દહીંને પર મૂકીને પાછા આવતા રહેશે ગામમાં. થોડીક હલચલ કરી દુકાને, કારણ કે દુકાનવાળા સરપંચ રહેશે એટલે દુકાન પણ થોડોક માલ હાલવાની ભરતભાઈની હશે તો માલ હાલતા થોડોક, કારણ કે એમનો નહીં ફાવતો આપણે પણ ફાવતો, એટલે બે જણાથી હેન્ડલ કરતા દુકાન દુકાને થોડુંક ઘરાકીને પતાવીને આવી જશે આપણે વન ડે, કારણ કે દોવાનો ટાઈમ થઈ જશે. એટલે જો અહીં કેનો બેનો મૂકી દીધી છે, ખાંડ બાંડ કાઢી નાખ્યું છે આપણે. અને હવે આ ગામમાંથી એક માણસ આવવાનો છે દોવા, તો આપણે ગાય અને ભેંસ દોવાની છે એ દોઈ દે, બીજું કંઈ નહીં, આપણે ખાલી ફેરવાના છે મય અને પૂડા બુડા નાખીને પછી આપણે છૂટા, પછી આપણે સવારે કામ પડશે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરશે. હાર લાગે તો લાઈક કરી દેજો, પણ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળે ગए નવા બ્લોગની અંદર.